ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે ગુડ ગવર્નર્સ વીક અંતર્ગત પ્રસાશન ગાંવ કી ઓર કાર્યક્રમ યોજાયો હતો, જેનો છ ગામના લોકોએ લાભ લીધો હતો. ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે ગુડ ગવર્નર્સ વીક અંતર્ગત પ્રશાસન ગાંવ કી ઓર બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા માર્ગદર્શિકા મુજબ આ ઉજવણી તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસથી પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે. ઇલાવ ખાતે યોજાયેલા કાર્યક્રમનો મહાનુભાવોના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં આધાર કાર્ડ બનાવવા, રેશન કાર્ડ બનાવવા, વિધવા પેન્શન, દિવ્યાંગ પેન્શન યોજના, વૃદ્ધ પેન્શન યોજનાના કામો, જાતિ પ્રમાણપત્ર, ડોમિસાઇલ પ્રમાણપત્ર તેમજ મનરેગા યોજના અંતર્ગત લાભ સહિતની કામગીરી કરવામાં આવી હતી. કાર્યક્રમનો ઇલાવ, સાહોલ, બાલોતા, બોલાવ, ધમરાડ અને માલણપોરના ગ્રામજનોએ લાભ લીધો. સદર કાર્યક્રમમાં હાંસોટ તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ, ઇલાવ ગામના સરપંચ નિશા રાઠોડ, ડેપ્યુટી સરપંચ હિરેન પટેલ, ગામના આગેવાન મહાદેવ પટેલ તેમજ કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગામડાના લોકોને અલગ અલગ પ્રકારના જે લાભો છે એ મળે એ માટે ઇલાવ ગ્રામ પંચાયત ખાતે આજરોજ પચીસ બાર બે હજાર પચીસના રોજ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એની શરૂઆત કરી છે અને અલગ અલગ પ્રકારની શાખાઓના તમામ કર્મચારીઓ હાજર છે અને તે લોકો પબ્લિકને લગતા જે કંઈ કામો છે એ કરી આપશે અને સૌને સાથ સહકાર આપી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે.